રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર મંજીભાઈ સોલંકી દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી ગુજરાત પોલીસ તંત્રમાં નોકરી 8 કલાકની હોય છે, છતાંય પોલીસ કર્મીઓ અને અધિકારીઓને સતત 12થી 14 કલાક નોકરીમાં ફરજ બજાવે છે, તો વધારે વેતન ભથ્થું આપવું જોઈએ તેવી માંગ સાથે આવેદનપત્ર આપી વિરોધ કર્યો હતો.
મારું નામ જયરામભાઈ તાવિયા, ખેડૂત અને સામાજિક કાર્યકર છું.
જયરામભાઈ, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું વિગત?
હવે આવેદન એટલા માટે આપવામાં આવે છે કે આજે નાના જે કર્મચારીઓ પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે નોકરી કરે છે એ લોકોને 8 કલાકની નોકરી હોય છે, પણ 14થી 15 કલાક નોકરી કરવી પડે છે. એટલે જો મોટા અધિકારીઓને જો પેન્શનને ભથ્થું મળતું હોય તો નાના પોલીસ ડિપાર્ટમેન્ટના જે લોકો છે એને મળવું જોઈએ, એવી અમને માગણી છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.